ભારે વરસાદના કારણે પચાસ લોકો ફસાયા નદીમાં. વરસાદની વાત કરીએ તો ગુજરાતમાં અમુક અમુક વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. જ્યારે ઊંચૈયા ગામમાં વરસાદના કારણે ગામની નદી બે કાંઠે વહી અને પચાસ જેટલા લોકો ફસાયા હતા. આ વાતની જાણ ઊંચૈયા ગામના વિસ્તારના ધારાસભ્ય હીરા સોલંકીને થતાં હીરા સોલંકીએ નદીમાં ટીમ લઈને પચાસ લોકોનું રેસ્ક્યુ કર્યું.
આજ સવારે જ આ ગામના સૌ આગેવાનોના ફોન આવતા જ આ ગામમાં જે મજૂરી કરવા આવેલા લોકો, દયાળ ગામના, ચાંચખેરા પટવા ગામના અને આ ગામના અમુક ખેડૂતો જે વધારે પડતી પાણી આ ગામમાં ફરી વળવાના કારણે પચાસક જોણ પચાસક લોકો બાળકો સહિત જેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. હું આ ગામના યુવાનોનો, આ ગામના સરપંચો, આ ગામના આગેવાનોનો ખૂબ ખૂબ આભાર માનીશ કે અમારા સાથે સાહસ કરી અને ટ્રેક્ટરનું પણ અમને સહાય મળી અને એના કારણે અમે આ રેસ્ક્યુ કરી શક્યા. જો ટ્રેક્ટર કે ન હોત તો અમે કદાચ ત્યાં સુધી અમે પણ પહોંચી શક્યા ન હોત. પોલીસ તંત્ર સાથે રહી, પાર્ટીના કાર્યકર્તાઓ સાથે રહીને આ વિસ્તારના એક જનપ્રતિનિધિ તરીકે જ્યારે આવા સમાચાર મળ્યા, તાત્કાલિક જ આ ગામમાં આવી અને દરેક લોકોને આ બાબતે મુખ્યમંત્રી શ્રી સાહેબ સાથે પણ અમે ધ્યાન ઉપર મૂકી દીધેલું, કલેક્ટર સાહેબ સાથે લાઈવ કોન્ટેક્ટમાં હતો અને જરૂર પડે કદાચ હેલિકોપ્ટરની તો હેલિકોપ્ટરને પણ સૂચના આપી દેવામાં આવી હતી. રામપરા ગામના એ બાજુ વિસ્તારના લોકો પણ જે સાત આઠ જણ બાળકો સાથે જે ફસાયેલા હતા એને પણ સુરક્ષિત રીતે બહાર કાઢી લેવામાં આવ્યા છે અને હાલમાં આ જો આ જે રેસ્ક્યુ કરવામાં આવ્યા છે એને સ્કૂલે અમે સ્થળાંતર કર્યું છે, એ લોકો નાસ્તો પાણી કરાવી દીધો છે અને ઓઢવા પીવાની વ્યવસ્થા અમે હમણાં કરી રહ્યા છે. પછી એમને એના ઘરે આ પાણી ઉતરે પછી એમને ઘરે અમે શિફ્ટ કરી દઈશું.
સાહેબ, વરસાદના કારણે આવી પરિસ્થિતિ કેટલા ગામમાં ઊભી થઈ છે?
આ ધ્યાન ઉપર આવતા પ્રથમ તો લોટપર ગામમાં પાણી ફરી વળ્યા હતા, પીપાવાવ ગામમાં ફરી વળ્યા હતા, નાગેશ્રીમાં ફરી વળ્યા હતા, રામપરામાં ફરી વળ્યા હતા, ઊંચૈયા ગામમાં ફરી વળ્યા હતા. આવા બધા જ્યાં જ્યાં તે મારા ધ્યાન ઉપર જે જે વસ્તુની ધ્યાન ઉપર આવી એ કલેક્ટર સાહેબ સાથે અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ સાથે સંપર્ક કરી અને તાત્કાલિક જે સુવિધા ઊભી કરવી પડે તાત્કાલિક સુવિધા ઊભી કરવા માટે તંત્ર
સાહેબ, તમે નદીને કેવી રીતે પાર કરી હતી? તમે તરીને ગયા હતા?
આ પાણીમાં આ બધા સહયોગ સાથે એકબીજા એકબીજા ચેન બનાવી અને પોલીસ તંત્રને અમારે પાર્ટીના કાર્યકર્તાઓ સાથે મળી અને ત્યાં સુધી માથોડી માથોડી પાણીમાં વયા ગયા. અમે સાહસ કર્યું એટલે પહોંચી ગયા ત્યાં. Thank you.
ધારાસભ્ય હીરા સોલંકીએ જે કહ્યું એ તમે વિડીયોની અંદર જોઈ જ લીધું મિત્રો. પચાસ લોકો જે ફસાયા હતા, હીરા સોલંકીએ એમ પણ જણાવ્યું કે આમની મદદ કરવા માટે અમે હેલિકોપ્ટર પણ તૈયાર કરી દીધું હતું. જો આ રીતે અમે એમની મદદ ના કરી શક્યા હોય તો હેલિકોપ્ટરથી પણ એમનો બચાવ પૂરેપૂરો અમે કરી દીધો હોત.